હા આગેવાન છે હડ્યા.
હા, બીજ ભરવા જા પારપડા, તમારા આબુ હેડો.
મારા આબુ પણ 150 રૂપિયા કરી આલો.
હેડો, કરી આવશે એ તો.
હેડો તાન હેડો.
હવે વાલજીભાઈ, ખૂબ પબ્લિક છે, આપણે જતા હો.
એ તો બરોબર કીધું તમે. એટલે આ તો કોણ કોનજીભાઈ ભાઈ?
હા, બોલો. શું હેડે આગેવાન?
લડો બીજ. હા, બીજ ભરવા જા પારપડ આબુ હોય.
શાંતિ?
હા, શાંતિ.
પારપડા તો મારે બીજ ભરવા જવું છે રોમાપીરની, પણ પૈસા નથી એટલે પૈસા નહીં.
તો પૈસા તો સેટિંગ કરી દે આપણે, હેડો ને.
પૈસા તો આગળ કરશે કે.
એક ભાઈને ફોન કર્યો પણ હજુ ફોન પે કર્યા નહીં, બોલો આગેવાન.
એ તો કરી દે, મારા પાસે ફંડ છે, હેડો.
આનો થોડા ઘણા, આનો થોડો આવી જાવ.
લડો, હું હાલ છે તો.
હેડો તાણે.
હેડો તારે.
લડ.
મારી શેતીનું ઠીક હે.
આવો, હાલ તો ખેતીનું બાકી કમ્પ્લીટ હેડે.
ઠંડી બંડી ખૂબ પડે ને હાલ તો.
હા, હાલ તો ઠંડી તો ખૂબ પડે હો.
હાલજી ભાઈ, હાલ ઠંડી કેટલી પડે?
પબ્લિક શું હોય દેખાતી નહીં કોનજીભાઈ?
હોય તો ના દેખાય, રોડ ઉપર હશે પબ્લિક તો ખૂબ.
પબ્લિક,
એવું હે? હું તો આ પહેલી વખત હેડ્યો હો પાછો.
હવે અમે તો આ છઠ્ઠી આઠમી વખત
હા, આ પબ્લિક તો બહાર પડ્યા છે એટલે બીજ ભરવા આવે.
હા,
જ્યાં મેળો જોમે મેળો, હવે દર બીજે મેળો જમી જાય.
હા
હમણે મોટો પાયે આખ્યાત હતું, ખબર તમને?
હવન કરે રોમાપીર નો.
અમે રાતના જ્યાં હવન જો
નો હુકમ હોય એ પબ્લિક વધારે જ જાય કોનજીભાઈ.
હોય તો મોટા મોટા કલાકાર આવે પારપડામાં, તમને ખબર નહીં?
હવે
મોટા મોટા
એ વાત તો સાચી વાત છે કે
દર બીજે જમણ બને.
અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, કાજલ મહેરિયા, બધા કલાકારો આવી.
મેં ફોનમાં દેખ્યું તો હતું.
દર બીજ હોય ને મહિને તારે હલજીભાઈ જમણવાર એ મોટા પાયે હોય.
હા,
હા, એ વાત તમારી સાચી વાત છે.
હમણાં ગમન સાથે હોય પેદલ જતા રણુજા તોય હોય વિસામાં લીધો તો પારપડામાં આપણે.
હા, બાબાની કૃપા હોય જેટલી પબ્લિક આવે આમ તો અમુક ફોનમાં દેખું.
હા, પબ્લિક તો પકા ભાઈ લોટ.
આ હુકમ થઈ ગયો એટલે જવું પડે.
એ ભાઈ રેટમાં
હા મોહનજીભાઈ, બીજું બધું
હું શું કહું,
હા બોલો.
મારે થોડું કામ હે કે હું જઈને આવું.
હા, જતા હો.
તમે આગળ પેલા બેસજો સોયલો બા, હું તરત જ પાછો આવું 10 જ મિનિટમાં બા.
હા, સોયલે બેઠા છે. હા, તરત જાઓ. હા હા
સારું, અમારે કામ હે, કાલ ફોન આવ્યો હતો.
જલ્દી આવજો હો.
હા, જતા અમે પેલા આગળ નળિયામાં બેઠા.
હા હા.
એ જલ્દી. હા આગેવાન, પેલા કોનજીભાઈ ગયા હતા એ હજી કેમ નહીં આયા?
ના, પેલા કોનજીભાઈ. હા બોલો. એ છે કે 10 મિનિટનું કઈ ગયા, હવે આપણે સોયલે બે.
બાકી બાબાના પગ પાળા હેડો ને તો પગ દુખવા નહીં આવતા હો.
વાત સાચી. બોલો.
હવે કોનજીભાઈ આવતા હશે, આપણે કોઈ બેહો ઘડી વાર સોય લે બાવળિયાને સાઈડમાં બેહો, કોઈ સાધન આવે હેડે તો જાતો રે.
હા, તો સોયલે બેઠા આપણે.
અલ્યા, પેલા આગેવાન ને વાલજીભાઈ વાળ જોતા હશે કે નહીં જોતા હોય? તો દેખાતા નહીં રસ્તામાં, તો આગળ જઈને દેખો. હેડો હેડો આગેવાન, મારે કોમ હતું એ પાટી ગયો.
લડો લડો હેડો.
હેડો, કોમ થોડું આવી ગયું હતું કે એટલે ઘેરથી ફોન. હવે આ તો આપણે મોડું થઈ ગયું, બપોર વાગી ગયા, 12 વાગ્યા પર.
હા
અને પબ્લિક બપોરના તો ખૂબ આવે.
ખૂબ પબ્લિક આવે બીજ ભરવા.
હા, દર્શન કરવા મળશે કે નહીં મળે આપણે એ જ ખબર નહીં પડતી.
ના ના, દર્શન કરવા મળશે આપણે.
હે આગેવાન, આ રાયડો ની કેવું પડ્યું મારો બેટો દેખો તે તો.
હા બોલો. ઠંડી ખૂબ પડે એટલે રાડો વગી થયો.
રાયડો તો હારો ખૂબ હો, હારો ગવે હારા હે.
પેલા એડા દેખો, મારે બધી બેઠી હલકી ફેરો તો. ફુવારા કેવું પાણી કેટલું હેલે હવે તો ઘાસ્યું હે.
હા બોલો. હા વાલજીભાઈ, પાણી ખૂબ હેડે હો.
તમારે કેવું હેડે પાણીનું?
હા વાલજીભાઈ, અમારે તો કોઈ ફુવાણી નહીં, શું કોઈ જ ફુવારા હેડી. વાલજીભાઈ, કોઈ પાણી કેટલું હેડે હે દેખજો ખાલી.
ઓય તો
આ પેલા ફુવારા નળી નીકળી છે, કેટલો પ્રેશર હશે હોય તો અમાર.
બધો
ભાઈ આવે રહ્યો.
અલ્યા ઓય લે, મારો ભાઈ આવે શું કરશે?
એટલે એનું કઈ મોટા તો દરરોજ ના દારૂ પીને ફરતું હોય, શું કરે?
અલ્યા ભાઈ, મેં સમજાય સમજાય થાચો, ના પી ના પી, પણ પી જાય તો શું કરું હવે?
જેટલું ફકતું ફકતું આવે દેખજો.
આ કેટલો દારૂ પીવે એના કોઈ જીવનની ખબર જ નહીં પડતી.
હા, આ જો, આ જો પડી પેલું ભાવ તો બદલાવ
એટલે કોઈની ભાડે નહીં મને, કોઈ ભાડે નહીં.
બદલાવ પર પડ્યું પી ના.
અલ્યા તાણે શું કરું હું હવે? તાણે આ માનતો નહીં.
શું કરો? સુધારો સુધારો વાલજીભાઈ.
એટલે ભાઈ શું સુધારો, પી જાય જાતે કરીને.
એટલે તમારા ભાઈ આવે પીને હવે.
આગળ જોઈ જોઈએ.
આ બીજ ભરવા જા પારપાડા રોમાપીરની.
આજ બીચ
આ મારો બેટો પીને આવ્યો તે
આજ બીજ છે.
તું જેમ પીને આવ્યો પણ
માથાકૂટ કરવાનો ખારો.
હું પીધું નહીં યાર, હું ખેતરમાં ગયો હતો યાર.
તો આટલો ડગે ચમ?
એ તો મારા પગનો કોટો વાગ્યો કે એટલે યાર આમ ઊભું નહીં રહેતો એક પગે. અને તું યાર લબકા કેમ કરી યાર? લબકા લબકા કરી તું નાના મોટો લબકા કરી,
એટલે તું પીને આવ્યો એટલે લે.
એટલે નાના ભાઈને ના મારા એ આગેવાન લઈ જાઓ લઈ જાઓ, એ તો પીધેલું છે.
લબકા કરી તો કરી. કોણ છે કોણ છે યાર? તું યાર તું શું કરી યાર?
શું હે ઓકા મોઢા?
યાર ખેતરમાં કામ કરવું હે.
શું હે?
કોણ છે?
એટલે
અલે હું પેલા
કોણ છે?
ઓકા મોઢા
નહીં કોણ જી?
ઝઘડો.
કોણ કોણ જી?
કોણ
હા હોલા
કોણ છે? તું મારા ભેળો દારૂ પીતો હતો ને?
તું હેડ હવે, હેડ હવે, હેડ નથી કોઈ કેવું તો લીધો.
જોઈ લે તું મારા ભેળો દારૂ પીતો ને તોય મારા પર હાથ ઉપાડ્યો. કોણ છે?
જોઈ લેતી જા ઓકા મોઢા હેડ.
ધમાલ કરી પેલા ઉભા હશી કે જતા રહ્યા હશી? તમે તો વાહ, હું તો મારા મનમાં તમે
મેલીને આવ્યા તા ભાઈને તો હેડો તારે બીજમાં આપણે મોડું થાય, ખરા બપોર થઈ
લડો તો બીજ ભરવા જતા આપણે
મારા મનમાં તમે જતા રહ્યા હશો.
ગયા.
મને મેલીને
ના ના, મેલીને જાતા હશો.
વાટ જોઈને ઉભા હતા.
તો આ ભાઈને તો ખૂબ ફેટ આવ્યો.
ખોટું ના માનતા હો, મારા ભાઈ જે બોલે ખોટું ના માનતા, એ દારૂ પીને ધમાલ કરે.
હા, તો અમારા ભાઈને ઓકા મોઢાને ખૂબ ફોડ્યો.
અલા વાલજીભાઈ, આ તમારા ભાઈ દારૂ પીવી, થોડા સુધારો.
હા. હું તો સુધારવાની ઘણી કોશિશ કરું પણ સુધરતા જ નહીં આગેવાન.
અરે વાલજીભાઈ, એક ભૂવો મારા ધ્યાનમાં હોય, એ બાધા છે ને તમારા ભાઈને હોય 100% દારૂ છૂટી જાય.
હા, તો હું તૈયાર હું ભુવા પાન જવા.
તો આપણે કાલ કહેવા જઈએ, હાલ દર્શન કરતા આવીએ ને રામાપીરના, કાલે જઈએ ભેગા થઈને.
હા. હા, તો તૈયાર હું.
તમારા ભાઈને લઈ લઈએ એટલે વખત થઈ જાય.
હા.
અને તમારા ભાઈને કહી દેજો કે કાલે પીએ ના પાહો.
હા. ના, કાલ ના પીવા દઉં તો ભુવા પાન લઈ જતો.
અને પાછો અહીંયા મોટું મંદિર છે, દારૂ ખટતો નહીં પાહો.
હા, રેડી રેડી, હું લઈને આવ્યો, તમે કોઈ એમ.
હા
કેટલું છેટું હે?
હા, જો રોડ ઉપર, હવે રોડ ઉપર હેડ જો એટલે 1 કિલોમીટરમાં આપણે પહોંચીએ હવે રામાપીરના મંદિરે.
એવું છે?
હા રહ્યું, હેડો હવે 1 કિલોમીટર કોઈ વધારે નહીં, આપણે ફટાફટ હેડો પહોંચી જઈએ.
હા, હેડો ભાઈ.
તમે વાલજીભાઈ પબ્લિક પબ્લિક કહેતા હતા ને, હા પેલી આગળ જાય દેખો ખાલી પબ્લિક કેટલી જાય, પબ્લિક ખૂબ આવી ને.
હા. હા.
પહેલી વાર બીજ ભરવા ગયો તો કોકની હારે.
DJ Kisu.
એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે, ધંધા પોણી હાચો રે હંગાત રે મારો.
વાલજીભાઈ, શું લાવ્યું તમે?
અમે તો આ શાકભાજી લઈને આવ્યા હો. તમે શું લઈને આવ્યા?
હું તો છોકરો બદલે ખાવા લાવ્યો હોય.
અને આગેવાન આ કોના માટે રમકડે લાયા છે તમે?
આ અમારા છોકરા માટે લાવી છે રમવા.
હા તો હા, દર્શન
બાકી બાબાના દર્શન કરી મજા આવી ગયો.
હા, દર્શન ખૂબ વગે થઈ ગઈ.
કરે ખૂબ મજા આવી. પબ્લિક તો કેટલી બધી હતી, હેડવાની જગ્યા નથી મળતી આપણને.
મોડા ગયો તો પણ દર્શન વગે થયા.
હા, હલકે ફરવા આવશે ને તો રાતના આવશો આપણે દર્શન કરવા.
હા, રાતના આવશે.
તો રાતના આવજો.
હા હેડો, મોડું થાય ઘેર હજુ ભેંસો દોવાની મારતો હેડો.
હા, લે હેડો.
ચાલ હેડો તો.
Run.